ગયા છો ગાળું દે મારે એમ?
માથા ભારે તો તમે છો, ગાળું દઈને માથે ધમકીઓ દ્યો.
હે એમ નહીં, તમે એમ માથા ભારે થઈ ગયા છો કે તમે ગમે એને ગાળું દે મારી લો એમ?
હા, ગાળું દે તમે નો મારો, તમને દીધી હોય.
પણ તો આપણે આપણે બે દી પછી ક્યાં ભેગું થવું છે? કયો ને આપણે ભેગા થઈ જાવીએ.
એક મિનિટ ચાલુ રાખ.
હા ચાલુ છે.
હલો હલો ભાઈ, વિષ્ણુભાઈ માલધારી બોલું અને રાજભા મારા બનેવી છે, એ તારો બનેવી છે ને આ મારા બનેવી છે ભાઈ.
હા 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 વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ રબારી અમદાવાદ વાળા ને?
હા, રબારી બોલું. હા, બોલો બોલો ભાઈ.
હા બોલો, રામભાઈ ગઢવી બોલું. આપડે ચાર દી પેલા કબજામાં હતા, યાદ છે ને?
અરે રામભાઈ હો કે તમે રામ રામચંદ્ર ભગવાન હો, મારી વાત સાંભળો, રિસ્પેક્ટ થી વાત કરો.
હા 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 બોલો બોલો બોલો.
આ માણસ છે ને તમારા સમાજનું ઘરેણું છે અને તમે જ્યાં ત્યાં ના બોલશો.
હા સો ટકા
અને મારું લોકેશન તમને આપું, તમે જ્યાં હરિયાણા હો, પંજાબ હો કે રાજસ્થાન, પેલા મહેસાણા વિષ્ણુ માલધારી મળીને પછી ત્યાં ગીરમાં જાજો, બરાબર?
ભાઈ, મારી વાત ભાઈ ભાઈ મારી વાત સાંભળો. આપણે કોઈને મળવાનું હોય ને, સમાજની વાત હોય ને, એમાં બીજાને વચ્ચે ન પડવાનું હોય.
મારી મારી વાત સાંભળો, રાજભાના ઘેરથી મારા બેન બનાવેલા છે. તમારે કરવાનું, તમારું લોકેશન આપો, હરિયાણા, પંજાબ, ચંદીગઢ હોય, જ્યાં હોય ત્યાં હું આવી જાઉં.
હા તમારું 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 ભાઈ, તમે કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએ છો એ કહો ને મને.
હું મહેસાણા છું, વાળીનાથના પ્રસંગમાં છું.
હું હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા, મારે તો રસ્તામાં જ આવશે.
હા તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બે ધડક.
મારે પછી અમદાવાદ જવાનું છે, પેલા મહેસાણા આવશે ભાઈ.
હવે તમે ચારણ ના દીકરા હો ને, ચારણ નું લોહી હો ને, તો મહેસાણા આવી જજો.
હા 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 કાંઈ વાંધો.
હો, ચારણ નું લોહી હોય ને તો તમે મહેસાણા આવી જાઓ.
એટલે મારે કઈ જગ્યાએ મહેસાણા આવવાનું ભાઈ?
હા, મહેસાણા આવીને મને ફોન કરો.
મહેસાણા કઈ જગ્યાએ આવવાનું
મહેસાણા તમે વાળીનાથ હું છું, રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો. વિસનગર કહો તો મહેસાણા આપણે મળી લઈએ. અને ચારણ નું લોહી હોય ને તો હવે તમે મહેસાણા આવજો, બરાબર?
ભાઈ? આવી જ બધા વાતો કરે છે ભાઈ, આવી જ વાતો કરે છે.
કારણ કે જો મારી વાત સાંભળો રામભાઈ, એ રામભાઈ રિસ્પેક્ટ થી વાત.
કોઈ લોડો ઊભું નથી રહેતું.
હે
રિસ્પેક્ટ ઘણી રાખી, બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું. અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે જ આવવાનું જ છે.
હા તો વધારો વધારો હો, આપણે મળીએ.
હા હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ જ મળવી, કારણ કે મારા બનાવીને એમ કે ઉપાડી લેશે એટલે એ ભોસડીનું એવું કોઈ પેદા નથી થયો.
ઓકે ઓકે, રૂબરૂ મળીએ. મારી આ મારો બનેવી છે ભાઈ, આ મારો બનેવી છે.
સાંભળો, હા તો તો તમારા બનાવીને એમ કયો કે જેને એને ધમકી ન દે
અમારા બનેવી છે ભાઈ. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઓ ભાઈ, ગઢવી સમાજના એકલા બને
ભાઈ.
તારે જે થાય એમની તો વાત
એ ગઢવી સમાજના, મારી વાત સાંભળો, ચારણ સમાજના એકલા નહીં, એ રબારી સમાજના બનેવી છે ભાઈ.
ભાઈ વાત તમારી હાચી, તમે રબારી સમાજમાં એને લઈ જાઓ, અમારે નથી જોતા ગઢવી સમાજમાં આવવાને.
ભાઈ અરે ગઢવી સમાજમાં તમારે તમારા ઘરેણાની જ કદર નહીં તમને લોકોને ભાઈ.
સાંભળો, ઘરેણાની ને આપણ અમારું ઘરેણું એ નથી ભાઈ, તમે સમજતા નથી.
હા, તમને જ ખબર નહીં, કદર નહીં.
આ આયર એક બે પૈસાનો લંડ જેવો બોલી ગયો ને ભાઈ, એ ગીગો બોલી ગયો ને એ તો હું આસામ બેઠો હતો, બાકી એની માનો ભોસડો ઘરમાં જ ખાઈને માન નાખું હું, સમજાણું?
એ તો અહીંયા ઉત્તર ગુજરાતમાં કદર છે, બરાબર? અરે ગીગાને જો આટલું બધું તમારામાં તાકાત હોય ને તો ગીગાને પાડી દેવો પડે ભાઈ.
પણ એ તમને અમારા તમને આઠ દીમાં સમાચાર મળી જાય.
હલો ભાઈ, મારી વાત સાંભળો, તમારામાં જો આટલી આટલું તમે બોલો છો કે આ ઘરેણું સમાજના ઘરેણાને તમે, તો તમે અસલ ચારણ હોય તો ગીગાને પાડી દેવાય ભાઈ.
તમે ભાઈ ભાઈ તમે ખાલી બીજું તમને વધારે નથી કેતો વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુભાઈ રબારી તમને હું બીજું કઈ નથી કેતો, મને ખોટા વિડીયા બનાવતા નથી આવડતું ભાઈ.
હા હા, બરાબર.
હું ખોટા સીન સપાટા નથી કરતો, હું સીધો ગોદા મારવા જવાવાળો માણસ હોઉં.
હમ હા,
કઈ ચોપન ગુના મારી ઉપર આમ નામ નથી થયા ભાઈ.
અરે ચોપન હોય કે પંચાવન હોય એનાથી કોઈ લેવા દેવા ભાઈ અમારા જોડે નહીં.
તમે મને બીજું કઈ નહીં, તમે મને છે ને મારે વિષય એટલો, મારી વાત એ ભાઈ આપણે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને વિષય ને, તો એને કહેજો એને કે તું તમ તાર હાંસવીને રાખો, બરોબર?
તમે ચોપન અમને ના ગણાવો. હા હા હા, પણ તમે આવો ને, તમે આવો ક્યારે આવો છો?
અને તમ તાર પચાસ ગાડી સો ગાડી તમ તાર લઈને આવી જ જાઓ, નકર અમે તો આવવાના જ છે.
અરે તમે આવો, તમે હાલ તો કીધું કે મહેસાણા આવું છું એમ.
તો હું આવું જ છું ને ભાઈ, હું તો અત્યારે શું લખનઉ પહોંચ્યો છું, લખનઉ થી નીકળું છું, આવું છું.
હા તો આવો. હા
કઈ
હવે કેમ લખી?
મારું લાઈવ લોકેશન નાખું?
કઈ મારી વાત સાંભળો, લખનઉ થી ફ્લાઇટ લઈને આવો, ફ્લાઇટમાં આવો ત્યારે મહેસાણા આવજો.
ના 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 ના, અમે- આ અરે ભાઈ, અરે ભાઈ, ભાઈ, હું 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 સિંગલ જ રખડવા વાળો છું.
અને સિંગલ માણસ છું, મારા જોડે કોઈ માણસ નહીં હોય. તમે તાર લોડેડ કરીને તમારી પિસ્તોલ, તમારા ચોપન ગુના પંચાવન મો કરી નાખવાનો, આઈ જવાનું રામભાઈ, આઈ જવાનું, બરાબર?
મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી, કોઈ નથી રાખતો હું. અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ, બરોબર?
ઓકે ઓકે, મળીએ આપણે.
હા, આપણે તમારા બનોઈ સાહેબ ને કહેજો ને ધ્યાન રાખીને રે હો.
ઓકે ઓકે,
ઈ જેને ઉપાડવાનું કીધું છે ને એ નહીં ઉપડે, પણ આ ઉપડી જાય હો ભાઈ.
હા, તો અને તમે તમે આવી જવાનું, મહેસાણા આવી જવાનું, બરાબર?
હા, અને બનોઈ સાહેબ ઉપડે ને તેથી તમે હાળાઓ જેટલા હોય ને ભાઈ, હાળા જેટલા હોય ને એટલા બધા તેથી હાળા આવજો ને.
તમારે એટલા બધા ગીરમાં જવાની જરૂર નહીં. જો રિસ્પેક્ટ થી વાત કરું છું, તમે નહીં સાંભળી શકો.
બનોઈ સાહેબ ઉપડી જાય ને. હા હા મારો ભાઈ, હા મારી વાત સાંભળ ભાઈ.
રામભાઈ, રામભાઈ, હવે પછી તમે નહીં સાંભળી શકો, મારી વાત સાંભળો.
વિષ્ણુભાઈ, ભાઈ વિષ્ણુભાઈ, હું રિસ્પેક્ટ થી જ વાત કરું છું. બનેવી સાહેબ ને હાચવી લેજો, નકર બનેવી સાહેબ ઉપડી જવાના છે.
હા,
અને બનેવી સાહેબ બે દિવસ પછી ઉપડે ને એટલે હાળા જેટલા હોવ ને, હાળા હોય એટલા બધા અહીંયા આવી જાજો લેવા એને.
કઈ કઈ વાંધો નહીં, હાથ અડાડજો, હાથ અડાડજો, હાથ અડાડજો. ઓકે ઓકે, હાથ અડાડી જોજો.
હો ઓકે મારો ભાઈ, ઓકે ભાઈ.
તમારે તમારે અહીંયા જીવવું હોય ને તો હાથ અડાડી જોજો તમે.
એવો તો મને કોઈ પેદા નથી થયો મારવા વાળો મારો ભાઈ, કોઈ પેદા નથી થયો હજી મને મારવા વાળો ભાઈ.
મારી વાત સાંભળ ભાઈ, એ ભાઈ, ભાઈ મારી વાત સાંભળ. હમણાં હમણાં હું
હા હા, ઈ રૂબરૂ રૂબરૂ હામાં આવશે ત્યારે વાત સાંભળીશ ભાઈ.
તો સામે આવી વાત.